હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? I hope કે આ બધા મજામાં છો ને હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. આજે તો જઈએ છીએ કામ પર અને કાલે જીરું સાફ કર્યું હતું, ઠેલી પણ નથી પકડાતી. કાલે તો જીરું સાફ કર્યું હતું અને આજે તો કામે જઈએ છીએ પથ્થર વીણવા માટે. અને સંજુ આ બાજુ મારી રાહ જોઈને ઊભો છે. તો હેલો ફ્રેન્ડ્સ, હવે જઈએ અમે. આજે તો કામનો વારો આવી છે નહીં સંજુ? તો સંજુ આવશે પાછળ અને પાણીની ડબલી પણ જોડે લઈ લીધી છે, સંજુ લીધી છે અને મેં ટિફિન લઈ લીધું છે.
ટોપી લીધી.
હો, ચાલતા ચાલતા જવાનું છે. મળીએ વાડીમાં જઈને.
મને તો આવું કામ કરવા નથી લાગતું. તને કરવા લાગે આવું કામ? તો તું અહીંયા આવજે, હું બીજું કામ જોઈ લઈશ. તું એકલી અહીંયા આવજે, હું અહીંયા આવું તારી હંગાત. થાકી જવાય હું તાપમાં કામ કરવાનું, મને ગુસ્સો આવે. તો તું કે હા જે એમ કે એટલા આવું, બાકી હું નહીં આવું.
તો મેં બધાને હિંમત આલું છું ને તને કે હા કરીએ એમ.
પણ આવા તાપમાં પથરા વીણવાનું નહીં ગમતું, બીજું બધું ગમે મને કામ કરવાનું. આવું મને કામ જ નહીં ગમતું. શું કરવાનું?
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અને હવે જઈએ છીએ. ટ્રેક્ટર ત્યાં આગળ ઊભું રાખ્યું છે અને આ બાજુ તો વિનાઈ ગયા અને આ સાઈડના વીણવાના છે. આટલો ભાગ બાકી છે અહીંથી તઈ શેડા સુધીનો. અને ટ્રેક્ટર તો અહીંયા ઊભું છે, સંજુ આગળ ચાલે. અને હવે જઈએ, ચલાતું પણ નથી. બીજા મજૂર પણ આવતા હતા એવું કે, પણ આજે તો કોઈ દેખાતા નહીં. અમે બે દાયા છે, પણ હવે ખબર નહીં કોઈક બીજું આવ્યું હોય કે નહીં. અને તગારા પણ લઈ લીધા છે આ બાજુ.
ભાગેલા તૂટેલા.
ભાગેલા તૂટેલા પથ્થર વીણવાના એવા જ હોય ને.
માથામાં નહીં વાગે.
સંજયને તો બધી વાતે પ્રોબ્લેમ છે. તો બસ જઈએ, કામ કરીએ. મારે તો પાણી નહીં પીવાનું, ભૂલી જા નહીં, છાયા મૂકી દે.
તો ફ્રેન્ડ્સ, આ પથ્થર વીણવાના છે બધા મોટા મોટા. જો કેવડા કેવડા મોટા છે, આ બધા વીણવાના. ઠેઠ સુધી બધા મોટા મોટા પથ્થર દેખાય છે નહીં સંજુ? આવા આવા પથ્થર ને એવા બધા. પેલી બાજુ થાવ મોટા મોટા છે, ઉચકાય નહીં એવા.
બીજું ટાંગર લઈ લેવા.
મેં થોડુંક નાનું લઈ લઉં, આવડા મોટા ભરશે તો ઉચકાય પણ નહીં.
મને તારું હાલ.
પેલું રહ્યું, પેલું રહ્યું, દેખાય તને?
એ તારું.
હા, પેલું છે ને. તો સંજુ તા એના જ ભરવા પણ માંડ્યો છે. અને અહીંયા નજીકમાં બહુ પંખા છે નહીં, મોટા મોટા પંખા તો નજીકમાં દયા. તો ફ્રેન્ડ્સ, છાયો નથી તો ટ્રેક્ટરના તો અહીંયા બેઠા છે બધા ચા પીવા માટે નહીં? હા સંજુ? તો ફ્રેન્ડ્સ, આ બધા પથ્થર જ વીણવાના છે. આ બાજુ બહુ મોટું ખેતર છે અને ઠેઠ ત્યાં સુધી આ બધું પૂરણ કર્યું ને એટલા માટે આ બધા પથ્થર છે બહુ જ મોટા મોટા, તે બધા વીણવાના છે.
હા બરાબર.
હા, એવા બધા પથ્થર વીણવાના. એ સંજુને ઉચકવાનો એવડો મોટો, હું નહીં ઉચકું, પછી પેટમાં દુખે નહીં સંજુ?
મારાથી નહીં જ કઈ ભાંગી નાખવું પડે.
સાચી વાત નહીં, ભાંગી નાખવું પડે. ઝાડવા પણ બહુ દૂર દૂર છે, તો કઈ બેહવા માટે પણ જવાનું છાંયે. અને ટ્રેક્ટર બહુ જ દૂર ખાલી કરવા માટે ગયું છે, દેખાતું પણ નથી. અને આ બાજુ સંજુ બેઠો છે તડકામાં જ, કેમ કે અહીંયા કંઈ ઝાડવા પણ નથી. પેલી બાજુ છે પણ એ બીજા ખેતરમાં કહેવાય, એટલે એટલા બધા દૂર નહીં જવાનું નહીં.
કામ કરવા તો હું ઝાડા બે જવાનું.
એટલે હવે ટ્રેક્ટર ખાલી કરવા માટે ગઈ છે, હવે આવશે એટલે અહીંયા બેસી લે થોડુંક. જઈ વિનીએ ને ત્યાં બીજા લોકો ત્યાં બેસવા માટે ગયા છે. અને આ બધું પૂરણ કર્યું છે ને એટલે પથ્થર બધા વીણવા પડે મોટા મોટા. તો આજે અમે કામ કરવા માટે આવી ગયા છે નહીં, તો તડકો લાગે એવું થઈ છે.
તા કેમ કેમ બેહવાય?
અને આજે તો આવી ગયા છે કામ કરવા માટે. ફ્રેન્ડ્સ, બપોર થઈ ગયો અને જમવા માટે બેસી ગયા. અને સંજુ માટે હું છે ને ડુંગળી નહીં લાવી એટલે મસ્ત પવન આવે, છાંયા આવે તો ને તડકામાં તો પવન પણ નહીં લાગતો નહીં.
લાગે.
તો ફ્રેન્ડ્સ, આ છે મગનું શાક ને છાશ ને રોટલો છે,
બાજરીનો રોટલો.
બાજરીનો રોટલો. તો તને ભાવે નહીં?
મને નહીં ભાવે દરેક.
સંજય નથી ભાવતો, ખાઈ લે ને આજનો દિવસ. ફ્રેન્ડ્સ, હવે સાંજ પડી ગઈ છે અને સંજુ ડબલી લઈને પાછળ આવે છે ને ટ્રેક્ટર પણ ભરાઈ ગયું આ બાજુ અને ટાઈમ પણ થઈ ગયો, એટલે હવે જઈએ છે. નહીં, પવનમાં સંભળાતું પણ નહીં હોય. નહીં, ધીરે ધીરે બોલો.
બાવાનું સંભળાય. તારે માઇક લેવાનું
માઇક લેવાનું છે પણ પૈસા તો આવવા દે, કામ કરીએ પછી.
આવશે પૈસા.
નહીં,
યુટ્યુબ માંથી આવશે ને તો માઇક લઈ લેજે.
ખબર નહીં હવે આવા તો હારું.
હશે.
તો ફ્રેન્ડ્સ, હવે જઈએ, પવન પણ ખૂબ જ જાય છે.
સંભળાય
હા, મેં બધું આખું ખેતર વીણી નાખ્યું. નહીં સંજુ,
કોણ વીણી નાખી?
આપણે એટલે કે એક જ દિવસ નહીં આયા ને, બાકી પહેલા તો આપણે આયા હતા ને એ પહેલા દિવસે, અને કાલે જ નહીં આયા, કાલે જીરું સાફ કરવાનું હતું પછી. તો ફ્રેન્ડ્સ, આ છે ને આંબલી છે ને, ગોરસ આંબલી, તો સંજુ તો જો પાડે છે. અ અ એક પડ્યા, હા પડ્યા પડ્યા
વારે ઘડી ઉતાર.
મળ્યા.
મજા લે. આ હુકેલા મસ્ત લાગે.
બહુ મસ્ત લાગે નહીં? આ બાજુ હોય પડ્યા છે.
મીઠા મીઠા લઈ લે, ખાવ હોય તો હું નહીં આલું.
હું લેવા
બધામાં થોડો તારો ભાગ હોય.
ભાગતા હોય જ કે. તો ફ્રેન્ડ્સ, સંજુ મને ના પાડે છે આપવાની, એટલે હું તો આવા મોટા મોટા કાંટામાંથી વીણીને ખાઉં. આટલા જ મને મળ્યા, ચાલશે. મારે પાણીની ડબલી લઈ લઉં.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે વાડીએ અને હવે બેઠા છે, થોડોક આરામ કરી લઈએ અને પછી પાણી ચાલુ કરીને ભરવાનું છે ને એવું કરીએ અને નાવા ધોવાનું બધું કરીએ.
નાવાનું
અમારું તો રોજનું આવું કામ છે નહીં. મને બોલતા નથી આવડતું એટલે હું વિડીયોમાં વધારે નથી બોલતો,
બોલતા જ આવડે એ શું કહેવાય.
પણ હું બોલું, હું કઈ રીતે બોલું એ આપણને હજુ ખબર, અનુભવ નથી. આ રેખાના વધારે બોલતા આવડે એટલે હું વધારે નથી બોલતો. તો હવે હું પાણી ચાલુ કરવા જઈ આવું અને
પછી નાહી લઈએ.
નાહીને ધોઈને ફ્રેશ થઈને પાછા ગામમાં જઈને શાકભાજી લઈને આવીને બનાવવાનું, એટલે વધારે વાર લાગશે. તો હવે ચાલો ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, હવે પાણી ગરમ થાય છે, મારું થઈ ગયું. હવે નાહવા માટે હું જવાની છું અને ચોખાવાન સાફ કરી દીધા. સંજુ બહાર બેઠો છે, ઉઘાડો ઉઘાડો ઝાંખો ઝાંખો દેખાય છે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખું અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક શેર પણ કરજો અને મસ્ત મજાની કમેન્ટ પણ કરજો. તો બાય બાય ફ્રેન્ડ્સ, જય માતાજી.